નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લાના લુણાવાડા શહેરમાં ચોમાસાની ઋતુમાં સાપ દેખાવાના બનાવો સામાન્ય છે. આજે લુણાવાડાની આસ્થા હોસ્પિટલમાં એક સાપ ઘૂસી આવતા અફરાતફરી મચી ગઈ હતી. સાપ હોસ્પિટલના આઈસીયુ અને મેડિકલ સ્ટોર વિભાગની રૂમમાં એર કુલરના બોક્સ પાછળ જોવા મળ્યો હતો, જેના કારણે સ્ટાફમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. તાત્કાલિક જીવદયા પ્રેમી સંસ્થા એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ Mahisagarનો સંપર્ક કરવામાં આવ્યો હતો. સંસ્થાની ટીમના રમેશ બારોટ અને તેમની ટીમ ગણતરીની મિનિટોમાં સ્થળે પહોંચીને સાપનું સફળતાપૂર્વક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. સાપ પકડાઈ જતા હોસ્પિટલના સ્ટાફે રાહતનો શ્વાસ લીધો હતો. આ ઘટના બાદ તરત જ એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમને અન્ય એક કોલ મળ્યો. સંતરામપુર રોડ પર ખેતીવાડી બજાર સામે પરિક્ષેત્ર વન વિભાગની કચેરી એસીએફ સાહેબના બંગલાની દિવાલ પાસે આવેલા સાગના વૃક્ષ પર એક સાપ જોવા મળ્યો હતો. ટીમે ત્યાં પહોંચીને બીજા સાપનું પણ સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું હતું. ટીમના રમેશ બારોટે જણાવ્યું કે હોસ્પિટલમાંથી લગભગ 3 ફૂટ લાંબી જરમ પ્રજાતિનો સાપ અને વન વિભાગની કચેરી પાસેથી તાંબા કલરનો બ્રોન્ઝ બેક નામનો વૃક્ષવાસી સાપ પકડાયા હતા. આ બંને સાપને સુરક્ષિત સ્થળે મુક્ત કરવામાં આવ્યા છે.
બસ બહુ બહુ તોડી ગયા.